હાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો આવી જાઓ મિત્રો કેરી ખાવા, ઓર્ગેનિક, આપણે સોરી ઓર્ગેનિક નહીં, પ્રાકૃતિક કેરી. પાકવા મની ગઈ છે ઘણી બધી, શરૂઆત થઈ ગઈ પાકવાની કેરી. જો મસ્ત મજાની હે ને. આગળ ભાઈ શું છે?
ગાડી ગાડી.
છે મહેમાન બેમાન આવ્યો છે.
હાલો ડાયરાને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. પડી ગઈ છે.
12:30 થવા આવી ગયા ડાયરો. ને આજ તો ને કામ આપણે ઓલા સીતાફળી ની મિત્રો કાઢી આપણી અને ખા તો આપણે એના થળિયા કાઢીને આમ નાખી દીધા. અને હવે ઓલું છેલ્લે ખાતર હતું ને પેલા કણે, એટલે એ છે ને બધા કિશોરભાઈ ને બધા હે ને કાઢવી ખોદવી.
યા બધું થઈ. એક તો ઓલું ખાતર હશે, હજુ અડધું તો પડ્યું છે, અડધું ભરી લઈએ આ બાજુનું ભાઈ ને.
સાઈડમાં નાખવાનું હે, સાઈડમાં નાખી દે એટલે ને ખાતર થઈ જાય મસ્ત મજાનું. હાલો હવે જાય ઘરે, કોઈક મહેમાન આવ્યું છે, કોણ છે જોતા આવી મહેમાન. બાકી જો આમ મસ્ત થઈ ગયું હવે હે ને, સામે લગીન ખેડ થઈ ગયા. કા ઢીંગો? હાલો ઢીંગો ઘરે ચાલો. થઈ જાય ભરવાનું બાકી છે બધી ઉલકા નાખી ખાઈડમાં. હવો એક થઈ ગયો છે અને વાવાઝોડું છે ને ચાલુ થઈ ગયું, લગભગ 11 વાગ્યાનું ચાલુ થઈ ગયું છે. બા જો આઈસ કાઢે, આઈસ.
હા, મોડી સાઈઝ થઈ જાય ને પાણી નું એટલે.
હા, એ ઓલું હોય ને પાણી, જો મિત્રો આ ખાટું હોય બહુ, કાઢ નાખ્યું ને ઉપર પાણી હોય એટલે મોળી થઈ જાય સાઈઝ. મસ્ત મજાના બપોરા કરી લઈ મિત્રો. પવન આવે ફૂલ, આસકાનો પવન આવે, આસકાનો. જો જોઈ લે, જોઈ લે, જોઈ લે. હાલો તો છે ને, ખાવું નથી? ખાવું નથી? કેમ નથી ભૂખ લાગી? ફોન હોય એટલે ન ભૂખ લાગે કા એમ. ચાલો ડાયરો, આજ તો શાક છે મસ્ત મજાના આપણા ઘરના ગુવારનું શાક છે. કરી લઈ બપોરા ને પછી ને જાય પાછા કામે વળગી જાય. તો મસ્ત મજાના અને બપોરા કરી લીધા ને હવે આપણે એને આરામ નથી કરવાનો જ લીમડાના સાંયે. તમને એમ હતું કે આ લીમડાના સાંયે આરામ કરવાનો એમ બોલશે. ના ના મિત્રો, આજે હે ને આરામ નથી કરવાનું, એમ કે ઓલી સાઈડે જે હે ને આપણે પાછળની સાઈડ સરખું કરવાનું હે. એક ખાડો હે ને એ ખાડો બુરવાનો હે, એટલે હે ને ફટાફટ કામે લાગી જાય. અને બાકી જો કેરીઓ અમારે મસ્ત ખરી હે મિત્રો, જુઓ કેરીઓ નથી મિત્રો, લીંબોળીઓ ખરી ગયા. લીમડામાં ને પાકવા માંડી ગઈ, મસ્ત મજાની પાકીને ખરે. પવન આવે ફૂલ ભૂકા કાઢે એવા સવારનો. ખાટલો અહીંયા હે ને આજ સૂનો સૂનો રહે એકલો એકલો. અને આપણે હે ને જવાનું છે કામે. 5:45 થઈ ગયા છે અને નાસ્તો કરી છે હમરાનો.
હાય, કેમ છો?
સોનો સોનો તો આ બેઠા શું દાયા પગ્યા.
ગાંડી દીધી
હમ
પવન સારો આવે છે ને એટલે બિહારની મજા આવે.
હમ
બાપુ મેં કીધું કામ.
વાર ને વેલી પરમ દી સાંજે વાવાઝોડું આવ્યું હતું ને, એક બોવડીની ડાળ પડી ગઈ હતી. ઢગલો કર્યો પાંદડા દાખલાનો.
કામ ઓછું નથી થતું ને તો સામું આપણને વધારી દેશે. આ તમે થોડાક નવરા ત્યાં ન હોય ને તો આપણને બીજું ને કામ સીધી દે કાલ્યો કરી નાખ.
ઓલફો વાવાઝોડું આવ્યું ને એનું માન માન કામ પતાવ્યું. પરમ દિવસે આવ્યું ને તો કામ વધારી દીધું.
પાછી ડાળી પાડી દીધી કા?
હા,
એ વખતે લીમડો પાડી દીધો, શેતુડું પાડી દીધું, ઓલું મોરગલ પાડી દીધું.
એટલી પાછી કેવો ને શું થાય?
આખું પડું પડી ગયું, પાડી નાખ્યું કાકાએ.
હા કે બા એવો
આખું પડું પાડ કાપી નાખ્યું.
વંશિકા કેમ આજ સાનું મની બેઠી?
યાર, મૂડ વગરની થઈ ગઈ.
શું છે હે વંશિકા?
મમરા થોડા ખાઈ લે, મોઢું શું લાગે એવું.
હે વંશિકા, હે વંશિકા, શું
મને દુખતું હતું,
ખાવા મળી જાય.
છે?
આ દુખતું હતું.
હે, કાંઈ નહીં થયું.
કલ્પેશ નતા ખાતા હે જો.
હે સોનું, શું થયું વંશિકાને?
ઉલટી થાય ને તો તરત ખાવા મળી જાય ને એટલે લાગે.
ઉલટી જેવું
હા,
વકી
તારા દાંત હડી ગયા બોકી.
પડી ગયા હે, પણ મારે એક પડવાનો દાંત આવ્યો છે, નકર એકેય નથી પડ્યા.
ઉલટી થાય ને તરત ખાઈ લે એટલે રાગે છે.
આ કાકા
હે સોનું, હા સોનું, વંશિકાનું શું થયું?
ખાઈ લે. ઉલટી થાય ને તો હુઈ રહેવી ને એટલે વધારે
ઉલટી જેવું થાય.
ઉલટી થઈ હતી?
જો તો, જો તો ગીગી
હે, ખાય નહીં તો ઉલટી જ થાય ને, ચક્કર આવે.
ઊભો થા, ખાય. એ હાથે ખાય છે.
ગાંડી છે વંશિકા.
હવારમાં બધી માં કચરા પોતા માં
હા, કોનું એક જ નહીં સંભળાતું. સોનું પૂરો.
બોલે તો બોલે, ન બોલે તો કોઈ ન બોલે. મૂંગે મૂંગે બી.
દવાખાને આવી જ નહીં એમ કે હે.
કોણ દવાખાને નો ગયું? હે વંશિકા, દવાખાને ન જવાનું? અમારે શેર રીતે બીમાર થઈ ગયો છે. સામે
હા,
7-5 દી ખાધું નહીં કાબા.
હાલતી રહ્યો સોલો ફેરો હાલ્યો જાય,
9:15 થઈ ગયા અને મસ્ત મજાના નાય ધોઈને થઈ ગઈ ફ્રેશ અને આવી ગયા મસ્ત મજાની વાળું કરવા. તારની વાળું કરવાની ઝીંગા? વાળું નહીં કરવાની? હે, વાળું નહીં કરવાની? વાળું. ચાલો મિત્રો, ઘણા મહિના બાદ છે ને દૂધીનું શાક, દૂધીનું શાક, દૂધીનું.
દૂધીનું શાક.
પપ્પા દેખાના
ઘરની દૂધી હોય તો એક બે દી એક બે દી હોય.
વેસાતી દૂધી છે. તો પપ્પા દેખાના છે, પપ્પા દેખાના.
બાપા.
તાર ખાવાનું છે.
ચાલો મિત્રો, આજે છે અમારે ભજીયાનો પ્રોગ્રામ. જુઓ, ભજીયા ને ચટણી, આમાં દૂધીનું શાક, ગાયનું દૂધ ને ઘઉંના રોટલા ને આવું બધું હે.
આટલી બધી
ડાયરો આવી જાવ, હાલો, મસ્ત મજાની વાળું કરવા.
હું તારે વાળ કરે.
ગરમા ગરમ ને ઠરી ગયા ભજીયા. કાલ પેલા ખાઈ લીધા ગરમા ગરમ.
મેં ગરમ ગરમ ખાઈ લીધા, તમે આવ્યા નહીં.
અમે લાઇટનું રિપેરિંગ કરવા મળ્યા ને તો ઠરી ગયા ભજીયા. અને મસ્ત હે મિત્રો ભજીયા. ડાયરો હવે બપોરના છે ને બીજા દિવસના બપોરના 3:30 થઈ ગયા ને બપોરા કરીને આવી ગયા ગયો મસ્ત મજાના લીમડાના સાયે. વીડિયો તો હે ને મિત્રો આપણે આ પૂરો કરવાનો છે. એમ નાનો એવો વીડિયો આપણે બનાવી, એમ કે ટાઈમ જ નથી હમણાં કંઈ મળતો વીડિયો શૂટ કરવાનો. ને ગઈ રાતે તો હે ને 12:30 સુધી એને લાકડા કાપતા હતા મશીનથી, એટલે ટાઈમ જ નહોતો વીડિયો શૂટ કરવાનો. ડૂબે શાંત રાતે વાળું કરી ને તરત ચોંટી ગયા હતા લાકડા આપવા, કેમ કે લાઇટ જ નથી આવતી. હે ઠાંજ આવી એટલે પછી રાતે કાપી દી લાકડા કાપ્યા હતા, બાકી ટાઈમ જ ન મળતો. તો હાલો હવે હે ને ડાયરો આ સાથે જ આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો.
હમણાં લગભગ મહિનાથી ને એટલો લોટ હાલે છે ને, ડબલ ના ડબલ કામ હાલે.
બહુ લોટ આવે હે, માન બતાવીને તો કંઈક નવું લાગે.
હા, ડબલ ના ડબલ કામ હાલે.
ચાલો હવે હે ને ડાયરો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.